નમસ્કાર મિત્રો, આજે આપણે રસોડાની રેસીપીમાં એક રોટલી વિશે આપણે આપને બતાવવા માગીએ છીએ. તો આપણે વરાની અંદર ડબલ પડવાળી રોટલી બનાવવામાં આવતી હોય છે. તો એ ડબલ પડવાળી ઘઉંની રોટલી કેમ બનાવવામાં આવે એ વિશે આપને હું જણાવું છું. તો જોતા રહેજો અમારો આ આખે આખો વિડીયો, અને અમારો વિડીયો ગમે તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હાલો મિત્રો, તો આપણે ઘઉંની પડવાળી રોટલી આજે બનાવવાની છે. અને આ વરામાં જે પડવાળી રોટલી બનાવે છે ડબલ પડવાળી, એ આજે તમને બતાવું. તો આ છે ઘઉંનો લોટ. આ લોટ છે, આપણે આની અંદર તેલનું મોણ અને પાણીને એવું નાખીને પહેલાં બાંધવો પડશે. તો મિત્રો જોતા રહેજો મારો વિડીયો, હમણાં લોટ બાંધવાની તૈયારી છે. તો મિત્રો પહેલાં લોટ બાંધી દઈએ આપણે ઘઉંનો આવી રીતે. તેલનું મોણ આપી દઈએ મિત્રો. હાલો મિત્રો, આ લોટ તૈયાર થઈ ગયો છે. હવે આના ગુંડલા બનાવવા પડશે. આ રીતે ગુંડલા કરી નાખવાના મોટા મોટા.
હવે આને વચ્ચે લોટ સોપડવાનો કોરો અને બંને ગુંડલા ભેગા કરવાના. હવે આ બંને ગુંડલા ભેગા કરી નાખ્યા અને હવે આને એક વેરણાથી વણવાના. હવે આવી રીતે જો મિત્રો આવી રીતે વણીને આ રોટલી તૈયાર થઈ ગઈ ને, અને હવે આપણે મોટી તાવડી છે એ હમણાં બતાવી તમને, એ તાવડી ઉપર આને શેડવવા માટે નાખવાની આવી. જો મિત્રો આવી રીતે વણી નાખવાની. હવે જો આ પાતળી સ્પેશિયલ એની સોટી જ આવે છે, એમાં એનીથી ઉંચકી અને આવી રીતે નાખવાની. જો તાવડી ઉપર નાખી દીધી અને હવે આને શેડવવામાં આવશે. આ તાવડી ઉપર રોટલી આપણે શેડવવા માટે નાખી દીધી છે અને હવે આને તાપ નીચે તાપ થતો હોય છે અને આ લોઢાની મોટી તાવડી હોય છે મિત્રો, એટલે કે આપણે રોટલીના સાઈઝની જ હોય. અને હવે તાપ કરીને આને શેડવવાની. હાલો મિત્રો, આને હવે પડખું બદલાવી નાખીએ, એટલે ફેરવી નાખીએ. તો આવી રીતે આમ નાખી દેવાની. આપણે એક પડખું હજી જેવું તેવું છેડ્યું છે, હજી આને આપણે બીજી વાર પણ સડવા માટે બદલાવવો પડશે પડ. હાલો મિત્રો, તો આ આવી રીતે સડતી જાય અને હવે ફૂલ છે આ, ધીરે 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 બંને પડ ફૂલી જાય. તો મિત્રો ફૂલતી જાય છે આ રોટલી. હાલો મિત્રો, સડવા આવી ગઈ છે રોટલી. જુઓ હાલો મિત્રો, સંપૂર્ણ સડી ગઈ છે રોટલી અને હવે તો આવી રીતે કાઢી લેવાની.
હવે આમાં તેલ ચોપડવામાં આવશે. આ રીતે તેલ અથવા ઘી હોય તો ઘી ચોપડી દેવાનું, પણ આપણે ઝાઝા પૈકી વરાની અંદર રોટલી બનાવતા હોય એની ઉપર તેલ જ ચોપડવું પડે, કારણ કે અત્યારે આપણી પાસે ઘી તો આમાં થોડુંક જ જોઈએ, પણ ઝાઝા પૈકી તેલ વધારે મેચ થાય છે આ રોટલીની અંદર, એટલે આની અંદર તેલ ચોપડી દેવાનું અને રોટલી કૂણી પડી જાય છે. આ રોટલી ખાવામાં બહુ મજા આવતી હોય છે. વરાની સિસ્ટમ જ અત્યારે મિત્રો હાલમાં થઈ ગઈ છે, એટલે ઝાઝા પૈકી વરામાં આ રીતે રોટલી બનતી હોય છે. હાલો મિત્રો, બીજી રોટલી આપણે નાખી છે આ રીતે.
એને અમારે કિરણ કરવાય છે. હમણાં તો ચડવા ગયો, પણ ચડે એટલે પેલા આમ ગયો, પેલા આમ. હે? પાછા ઓછો.
શૂટ કરો કે ભાઈ?
ઓલા લાડવા ને એવું નથી લેવા ગયા? ઓલા ઘેરે.
હાલો મિત્રો, અમારે આ રોટલીનો આપણે વિગતવાર તમને માહિતી અને કઈ રીતે આ ડબલ પડવાળી રોટલી બનાવવાની થાય, કેવી રીતે બનાવવામાં આવે એ બધું તમને જણાવ્યું. તો મિત્રો, અમારો આ વિડીયો ગમ્યો હોય તો તમે અમારો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા નવા રેસીપીના વિડીયો જોવા માટે મારી ચેનલનું નામ છે Vanabhai Chauhan mix vlog ત્રણસો તેત્રીસ. તો આ છે અમારા ગામના ગોરદાદા એટલે કે સુરેશભાઈ બાબુભાઈ જોશી. એ અમારા ગામની અંદર દરેક વરામાં આવી રીતે સરસ મજાની રોટલી બનાવે છે. તો આપણે તેમના ફોન નંબરને તમારે કોઈને વરાના કામમાં રોટલી બનાવવી હોય તો એમનો સંપર્ક કરજો.
મારો ફોન નંબર છે સત્તાણું સાડત્રીસ અઠ્યાસી પાંસઠ ડબલ ઝીરો. ફરી એકવાર નંબર બોલું, સત્તાણું સાડત્રીસ અઠ્યાસી પાંસઠ ડબલ ઝીરો. આ મારો કોન્ટેક્ટ નંબર છે. વરાની રોટલી બનાવવા માટે મારો સંપર્ક કરશો.